એટલે હું ઘણા ટાઈમથી બાપુ એક દુઓ કહેતા, દુઓ સાખી કો સાખી સાંભળતો આવું છું. આવી જાઓ, આવા દો. વધાવો તાળીના ગળાથી જિગ્નેશભાઈને. આવો સકરદા. મજા એ વાતની છે અહીંયા કે અહીંયા એટલા માટે મજા આવે કે એક એક જ પાત્ર સામે સારું બેઠું હોય તો જાજા માણસોની જરૂર નથી. મોજ મોજ આવવા માટે એક એક જ પાત્ર સારું બેઠું હોય, ન કે મજા ન આવે. અમારા કવિ દાદ બાપુ લેન લખે છે, એકાદી સંભળાવું તમને કે હાવ અમથે અમથી મોજ આવે નહીં, હાવ અમથે અમથી મોજ આવે નહીં, એ દ્વાર ખુલ્લા રાખીને તમે બેઠા રહો, દ્વાર ખુલ્લા રાખીને તમે બેઠા રહો, હે દ્વાર ખુલ્લા રાખીને તમે બેઠા રહો, આવકારા વિના કોઈ આવે નહીં, હાવ અમથે અમથી મોજ આવે નહીં, હાવ અમથે અમથી મોજ આવે નહીં. એ તમે દરિયાના તળિયાને જોયા નથી, તમે દરિયાના તળિયાને જોયા નથી, તમે હજી દરિયાના તળિયાને જોયા નથી, તમે દરિયાના તળિયાને જોયા નથી, મર જીવા વિના મોજ એ લાવે નહીં, હાવ અમથે અમથી મોજ આવે નહીં. એવા બાપુ બેઠા છે એટલે મજા આવે છે. કારણ કે હું હમણાં બાપુ એક ગીત સાંભળતો, દુઓ સાંભળતો આવું છું કે જબ તુમ આયો જગત મેં જગ હસે તુમ રો, એસી કરણી કર ચલો તુમ હસો જગ રો. આ દુઓ મને હમણાં સમજાણો એવી આપણે કઈ કરણી કરીને આ દુનિયામાંથી વયા જાય તો આપણે હસતા હસતા મરી જઈને લોકો આપણી પાછળ રોતા હોય. તો એક જ એવી કરણી મને દેખાણી, કોકનું પચાસ લાખનું બોચ મારી દો સાહેબ, લોકો વાયા રોતા હશે, તમે હસતા હસતા મરી જઈશો. આનાથી કોઈ મોટી કરણી છે જ નહીં, એનું પ્રૂફ ના બોલું નહીં. હા, તમે જો હું કહું શું કરવા આ કરણી મોટી છે. ટાટા વાળાએ પંદરસો કરોડ રૂપિયાનું દાન કર્યું કોરોનામાં, આપ જાણો છો. એટલે આખા વિશ્વના સમાજ ભેગા થાય ને તો એટલું દાન ન થાય, એકલા કર્યું. એનું આપણે કોઈ બોલ્યા જ નહીં હજી સુધી ક્યાંય. અને ઓલો શું રામ વિલાસ શું હે વિજય માલ્યા, એ આખા દેશનું બૂચ મારીને વહી ગયો. એને આપણે સ્ટેજ માથે ઉજાગર કરી છે, વિજય માલ્યા બૂચ મારીને વહી ગયો. તો ખબર ન પડતી પબ્લિકને સારું ગમે છે કે નબળું ગમે છે, ખબર ન પડતી. હું તો બાપુ આ કોરોનામાં પાર્લેનું પેકેટ આમ ફેસબુકમાં આવતું, દાન કર્યું, એક થેલી આવતી વેફરની, દાન કર્યું. આ દાન જોયા ને પછી મને વિચાર આવ્યો કે હવે આપણી પાસે ભૂતકાળમાં ઇતિહાસ છે, વર્તમાનમાં આપણી પાસે કોઈ ઇતિહાસ છે નહીં. ભૂતકાળમાં રાણા પ્રતાપ હોય, જોગીદાસ ખુમાણ હોય, શિવાજી હોય, ઈશ્વરદાસજી મહારાજ હોય, સંતો મંતો ભૂતકાળમાં ઇતિહાસ છે. વર્તમાનમાં આપણી પાસે કોઈ ઇતિહાસ છે જ નહીં. દાનવીરોના ઇતિહાસ ભૂતકાળમાં છે. પણ પાર્લેના જે દાન મેં જોયા ને પછી મને વિચાર આવ્યો, મેં કીધું હવે એવા ઇતિહાસ આવશે કે તમે કોઈ કલ્પના નહીં કરી હોય. હવે ઇતિહાસ કેવા આવશે ખબર છે? આ પાર્લે માથે કહું છું, ઇતિહાસ એવા આવશે કે કોરોના મહાકાળ, છ સો મહિનાના લોકડાઉન લાગી ગયા છે, માણસો ઘરે બેઠું છે, કામ ધંધો કોઈ જડતું નથી. એક ઘરમાં માં દીકરી ત્રણ દિવસથી ભૂખ્યા બેઠા હોય છે, કોઈ ખાવાનું આપતું નથી. એવામાં સવારનું ટાણું કે અવાજ આવ્યો, જામફળ લઈ લો, જામફળ લઈ લો. જીવાભાઈ લારી લઈને જામફળ વેચવા નીકળ્યા છે. બેનો દીકરીઓ બધી ભેગી થઈ જામફળ લેવા માટે, પણ જે ભૂખી દીકરી હતી એની પાસે પૈસા હતા નહીં, એને લારીમાંથી બે જામફળ ચોરી લીધા. અને જીવાભાઈ નજર પડી દીકરી માથે, લાલ હિંગોળ જેવી આંખું થઈ, પ્રકૃતિનો મરણ જીવાભાઈનો બદલાણો. બેનો દીકરીઓ બધી વિચાર કરે છે કે હવે જીવાભાઈ આને શું કરશે, મારશે, ગાળ્યું દેશે? પણ નહીં, જીવાભાઈએ બીજા બેન જામફળ આપ્યા કે લે બેટા તું ભૂખી છું. તા તો જીવાનો જય જયકાર થવા મંડાણો કે ધન છે જીવા તારી માને, ધન છે જીવા તારા બાપને, કે તારા જેવા પુત્ર પેદા થયા દુનિયામાં, તે બે જામફળ દીકરીને મફત આપી દીધા. જય જયકાર થવા માંડાણો. જીવાને એમ થયું કે હજુ બીજા બે જામફળ આપી આવું. જીવો બીજા બે જામફળ લઈને દીકરીના ઘરમાં આપવા જાય છે તો દીકરીની માને કહેતી હોય છે કે માં, મેં બે જામફળ ચોર્યા, જીવાભાઈ મને બીજા બે જામફળ આપ્યા. માએ કીધું બેટા હજી બીજા બે જામફળ આપ્યા હોત તો આપણો આખો દિવસ નીકળી જાત. જીવાની કાને આ અવાજ અથડાણો અને જીવાની પ્રકૃતિનો મરણ બનાવવાનો જીવાએ આખી લારી દીકરીના વાળામાં ઠરી દીધી હો જામફળની, દાનવીરના પેટના એ. અને જીવાભાઈ હાલી નીકળ્યા છે. સવારનું ટાણું, જીવાભાઈ માર્કેટમાં જાય છે, પણ જીવાભાઈને કોઈ જામફળ બાકી આપતું નથી. જીવાભાઈ રોવે છે કે મને કોઈક જામફળ બાકી આપો. તારે માર્કેટ વાળા કહે છે કે દાતારના દીકરા, તને કોણે કીધું કોકના ઘરમાં જામફળની લારીઓ ઠળી આવજે? એક દી, બે દી, ત્રણ દી, છેલ્લે જીવાએ પોતાના પ્રાણનો ત્યાગ કર્યો ભૂખે શાક માર્કેટમાં. હજી સાહેબ જીવાભાઈનો પાડ્યો છે ગામમાં, કોઈ પણ માણસ જામફળ વેચવા નીકળે, બે જામફળ જીવાના પાડીએ મૂકી અને પછી આગળ જામફળ વેચવા જાય છે. આવા ઇતિહાસ જીવાના આવશે, કારણ કે શિવાજીના ઇતિહાસ ભૂતકાળમાં છે. બોલો, કોઈ શિવાજી બનવા તૈયાર નથી. નથી રાણા પ્રતાપની વાતો સાંભળે છે પણ એકાદો રાણા પ્રતાપનો ગુણ નથી આવતો. શિવાજીની વાતો સાંભળે પણ એકાદો શિવાજીનો ગુણ નથી આવતો. હિન્દુત્વને કેમ ટકાવવું કોઈને ખબર જ નથી પડતી. કોઈ પણ એક માણસ આપણને પચાસ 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 માણસ વચ્ચે મારીને વચ્ચે આપણે બેઠે બેઠે જોઈએ છે, કારણ કે આપણું હિન્દુત્વ ખોખરું થઈ ગયું છે. હિન્દુત્વને ટકાવવું હોય તો જો આ આશ્રમમાં છે શહીદોની જે બોલે છે ઇન્દ્ર ભારતી બાપુ હિન્દુત્વનો અદ્ભુત ઝંડો લઈને ફરે છે. એકવાર જોરદાર તાળીના ગળાથી ઇન્દ્ર ભારતી બાપુને વધાવો. આવા સંત હોય છે ત્યાં સુધી વાંધો નહીં આવે. મામા બોલશે ખરી.
પણ આભમાં ઉગે એ જ ચાંદલો ને જીજાબાઈ ને આગાય બા. પણ આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બા. અન બાલુડાની માત હિચોને ધાણા ડુંગરા ડોલે.